જે આળસુ વ્યક્તિઓ હોય ને, અથવા તો ઊંઘવાના શોખીન વ્યક્તિઓ હોય, અથવા જેન્ઝી ભાષામાં કે તો મોર્નિંગ પર્સન ન હોય, તેમને વહેલા જાગવાનું આવે ત્યારે એમની કેવી હાલત થાય? અલાર્મ વાગે ને વિચાર આવે, શું યાર ટાઈમ થઈ ગયો, હવે જાગવું પડશે. બસ આવી જ હાલત અત્યારે અમદાવાદ પોલીસની થઈ છે એવું લાગી રહ્યું છે. આવું કેમ કહું છું? કારણ કે દિવાળી આવી રહી છે એટલે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી છે અમદાવાદ પોલીસ. આવો બતાવીએ કાર્યવાહીના કેવા કેવા નાટકો થઈ રહ્યા છે. તહેવાર આવ્યો, હવે જાગવું પડશે, કાર્યવાહીના નાટકો કરવા પડશે. એક રાઉન્ડ પેટ્રોલિંગ કરીને હાજરી પુરાવી લઈએ. આવું જ કદાચ અમદાવાદ પોલીસ વિચારતી હશે, કારણ કે અમદાવાદમાં એક જ દિવસમાં બે બે હત્યા થઈ જાય છે, જે પુરાવો છે કે અમદાવાદ પોલીસ તો માત્ર ઊંઘી જ રહી છે. પણ એ પછી તહેવારને લઈને પોતાની ઉત્તમ કામગીરી બતાવવા આવી ગયા અમદાવાદના રસ્તે. વાત એમ છે કે બાપુનગર વિસ્તારમાં અમદાવાદ પોલીસે કોમ્બિંગ કર્યું. દિવાળીના તહેવારોમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોતે એલર્ટ છે તેવું બતાવી દીધું. પોલીસની અલગ અલગ ટીમોએ રીઢા ગુનેગારોના ઘરમાં સર્ચ કર્યું. બોલો કેટલા કેસ નોંધ્યા, સાંભળો.
કોમ્બિંગ દરમિયાન 135ના 3 કેસ કરવામાં આવ્યા છે. પ્રોહિબિશનના 2 કે 3 કેસ થયા છે. 185 ના પણ 3 કેસ કરવામાં આવ્યા છે. તેમજ નંબર પ્લેટ વગરના વાહનોને ટાર્ગેટ કરેલા અને એ અનુસંધાને ટોટલ 18 વાહનો રાત્રે ડિટેન કરવામાં આવ્યા છે. તેમજ પોલીસની અલગ અલગ 4 ટીમ બનાવી વિસ્તારના એચએસ, એમસીઆર નાઓને ચેક કરવામાં આવ્યા છે. તેમજ લિસ્ટેડ બુટલેગરો ઉપર 12 લિસ્ટેડ બુટલેગરો ઉપર રાત્રે પ્રોહિબિશન અનુસંધાને રેડ કરી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને અસરકારક કામગીરી રાત્રે કરવામાં આવેલ હતી.
9થી વધુ શખ્સોની અટકાયત થઈ છે. ગુંડા તત્વો અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરી રહ્યા છે તેવું કહી રહ્યા છે. પણ સવાલ એ જ થાય છે કે ભાઈ તહેવાર ટાણે જ કેમ જાગો છો? સારું છે કે જાગ્યા, પણ માત્ર તહેવારોમાં જ આવી એક્શન લેવાની? આ રીઢા ગુનેગારો અત્યાર સુધી આટલા બેફામ કેમ બેસી રહ્યા હતા? આ ગુંડા તત્વો પર અત્યાર સુધી કોઈ એક્શન કેમ નહોતી લેવાઈ કે આટલા ગુનાઓ કરી શક્યા? કોમ્બિંગ હાથ ધર્યું એ સારું જ છે, પણ માંગ એ જ છે કે માત્ર તહેવારોમાં જ નહીં, સામાન્ય દિવસોમાં પણ આટલી કડક કાર્યવાહી કરો, જેથી તમારી કાર્યવાહીનો ડર બેસે આ રીઢા ગુનેગારોમાં. નહીતર નાટકો જ લાગશે તમારી કડક કાર્યવાહીના, કારણ કે એની અસર તો ખાસ દેખાતી નથી. Anita Patni, VTV news, Ahmedabad.